એ જણાવી દઈએ, બિહાર ગણતરીમાં NDA આગળ છે. JDU કાર્યાલય બહાર ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ચૂકી છે. શરૂઆતના વલણોમાં NDAની લીડ છે. JDU કાર્યકર્તાઓ તરફથી એ લોકોએ આ હર્ષોલ્લાસથી એ લોકો JDU ઓફિસની બહાર ઉત્સાહની લહેર જોવા મળી રહી છે. બિહાર બે હજાર પચીસના વલણો છે, NDA સુપર હિટ સ્ટાર્ટ. તેમાં મતગણતરીમાં NDA આગળ વધતા જ JDU કાર્યાલય બહાર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ઉજવણી અત્યારે ચાલુ થઈ ચૂકી છે. આપણે વાત જે કરતા હતા કે જે રિઝલ્ટ છે અને એની મતગણતરી જે ચાલી રહી છે, તે મતગણતરીના વચ્ચે JDU કાર્યાલય બહાર ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ચૂકી છે. જે કાર્યકર્તાઓ છે તે લોકો ત્યાં પહોંચી રહ્યા છે, ફટાકડાઓ ફોડ્યા, મીઠાઈ વેચી રહ્યા છે. ત્યારે શરૂઆતના વલણોમાં NDAની લીડ થતા NDA જ્યારે આ જીત તરફ આગળ વધી રહી છે, ત્યારે ભાજપ અને JDU બંને પાર્ટીના જે એ લોકોની ઓફિસો છે ત્યાં એ લોકો કાર્યાલય બહાર ત્યાં પહોંચી રહ્યા છે. કાર્યકર્તાઓ પહોંચ્યા, ફટાકડા ફોડ્યા, એ લોકોએ મીઠાઈ પણ વેચ્યું છે. JDU ઓફિસમાં ઉત્સાહની લહેર જોવા મળી રહી છે. કાર્યકર્તાઓ ત્યાં નાચી પણ રહ્યા છે. જ્યાં એ અમે જણાવી દઈએ કે NDA જીતશેના નારા પણ ત્યાં લાગી રહ્યા છે. બિહાર બે હજાર પચીસના વલણો છે જેમાં NDA સુપર હિટ સ્ટાર્ટ છે, ત્યારે JDU સમર્થકોમાં જશ્નનો દ્રશ્ય પણ જોવા મળી રહ્યો છે. મતગણતરીમાં NDA આગળ વધતા જ JDU કાર્યાલય બહાર ભવ્ય ઉજવણીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. બિહાર ચૂંટણી છે, બિહારમાં ચૂંટણીમાં જે મતગણતરી ચાલી રહી છે તેમાં NDAની ખાસું લીડ છે. NDA અત્યારે બસો બે પર પહોંચી ગઈ છે. બીજેપી એકાણું છે અને એમાં આપણે વાત કરીએ તો JDU એંસી પર છે. અને સૌથી ખાસ વાત એ રહી કે જે ચિરાગ પાસવાનની જે પાર્ટી છે તે પણ બાવીસ સીટો પર આગળ ચાલી રહી છે. આ લાઈવ દ્રશ્યો તમારી સામે છે, તમારા ટેલિવિઝન સ્ક્રીન પર જોઈ શકો છો કે ત્યાં એ લોકોની JDU કાર્યાલય બહાર ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ચૂકી છે. આ જેડીયુના કાર્યકર્તાઓ છે જે ત્યાં કાર્યાલયની બહાર પહોંચીને એ લોકો ફટાકડા ફોડી રહ્યા છે, મીઠાઈઓ વેચી રહ્યા છે, તે તમામ પ્રકારની ઉજવણી કરવામાં આવી રહી છે. આ JDU ઓફિસમાં ઉત્સાહની લહેર જોવા મળી રહી છે. કાર્યકર્તાઓ ત્યાં નાચતા પણ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો તમારી સામે છે અને એ લોકો જે ખુશ થવા બી જોઈએ, ઉત્સાહની લહેર હોવી બી જોઈએ, કારણ કે NDA NDAની લીડ અત્યારે છે. NDA બસો બે સીટોથી આગળ અત્યારે ચાલી રહી છે. એ એના વચ્ચે જ આ પ્રકારના દ્રશ્યો છે. ત્યાં ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય બહાર પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. અત્યારે આ JDU ઓફિસની, આ JDU કાર્યાલયની બહારના દ્રશ્યો છે જે આપની સામે છે. આપ જોઈ શકો છો કે ત્યાં આ જે કાર્યકર્તાઓ છે તે કઈ રીતે અત્યારે જશ્ન મનાવી રહ્યા છે. એ લોકો ઉત્સાહમાં છે, ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ચૂકી છે. તો મતગણતરીમાં અત્યારે હાલ NDA આગળ ચાલી રહી છે અને જેને લઈને JDU કાર્યાલય બહાર ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ચૂકી છે.